સમી તાલુકાના ગોધાણા ગામે આજે નહીં ઉજવાય રક્ષાબંધન, આઠસો વર્ષથી ચાલતી અનોખી પરંપરા. પાટણ જિલ્લાના સમી તાલુકાનું ગોધાણા ગામ રક્ષાબંધનની અનોખી પરંપરાથી જાણીતું છે. રાજ્યભરમાં આજે શ્રાવણ સુદ પૂનમના દિવસે બહેનો ભાઈના હાથે રાખડી બાંધી તેની રક્ષા માટે પ્રાર્થના કરી રહી છે, પરંતુ ગોધાણામાં આજે આ પર્વની ઉજવણી થતી નથી. ગ્રામ લોકોના જણાવ્યા મુજબ ગોધાણામાં રક્ષાબંધન ભાદરવા સુદ તેરસના દિવસે ઉજવાય છે. આ દિવસે બહેનો ભાઈના હાથમાં રાખડી બાંધે છે અને ગામમાં બળેવનો પર્વ પણ મનાવવામાં આવે છે. આ પરંપરા લગભગ આઠસો વર્ષથી ચાલુ છે અને આજ દિન સુધી અવિરત રીતે પાળવામાં આવે છે. ગામના વડીલો કહે છે કે આ પરંપરાની પાછળ એક રસપ્રદ કથા છે, જે પેઢી દર પેઢી ગ્રામ લોકો દ્વારા સાંભળવામાં આવી છે. The Gujarat live news સાથે અહેવાલ નિલેશભાઈ નાડોદા.
પાટણ જિલ્લાનું સમી તાલુકાનું ગોધાણા ગામ એક ઐતિહાસિક એવું ગામ છે જ્યાં રક્ષાબંધન શ્રાવણ સુદ પૂનમની મનાવવામાં આવતી નથી, પરંતુ આજથી સાતસો સાડા સાતસો વર્ષ પહેલાં એક અનોખી પરંપરા યોજાઈ હતી કે જ્યારે ગામમાં ચાર યુવાનો તળાવમાં એક સ્પર્ધા યોજાઈ હતી શ્રીફળ નાખવાની. જે પહેલો શ્રીફળ લઈને આવે તે ગામમાં બલવાન કહેવાય. ત્યારે તેઓ ચારેય યુવાનો ગામના તળાવમાં પડેલા પણ જીવતા બહાર નીકળ્યા નહીં. ત્યારે દાદાએ સપનામાં આવીને કીધું હતું કે અબીલ ગલાલ સાથે ગામના તળાવે જજો, ચારે જીવતા બહાર નીકળશે. અને એ દિવસે ભાદરવા સુદ તેરસ હતી, એટલે ત્યારથી અમે અમારા ગામમાં ભાદરવા સુદ તેરસની રક્ષાબંધન મનાવીએ છીએ અને એ જ દિવસે અમારી બહેનો અમને રાખડી બાંધે છે અને બહુ મોટો મેળો ભરાય.
મારું નામ જાદવ રિંકલબેન ડાયાભાઈ છે. હું સમી તાલુકાના ગોધાણા ગામની રહેવાસી છું. સમગ્ર ભારત દેશમાં શ્રાવણ સુદ પૂનમના દિવસે રક્ષાબંધન ઉજવવામાં આવે છે, પરંતુ અમારું ગામ એવું છે જ્યાં ભાદરવા સુદ તેરસના દિવસે રક્ષાબંધન ઉજવવામાં આવે છે. આની પાછળનું કારણ એ છે કે અમારા ગામમાં પહેલાં ચાર બળેવિયા જે તળાવમાં શ્રીફળ લેવા માટેની પડ્યા હતા અને જે અઠ્યાવીસ દિવસે બહાર નીકળ્યા હતા, ત્યારે ભાદરવા સુદ તેરસ હતી અને ત્યારથી અમે અમારી અમે બહેનો અમારા ભાઈઓને તેમના હાથની કલાઈ પર ભાદરવા સુદ તેરસના દિવસે રાખડી બાંધીએ છીએ.